પાલિતાણા ખાતે શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ તેમજ ગૌસેવા સમિતિ પાલિતાણા દ્વારા ચકલીના માળા, પાણીના કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું. યાત્રાધામમાં પાલિતાણામાં વર્ષોથી ચાલતી જીવદયા અને માનવ સેવાની પ્રવૃત્તિ, વિવિધ સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી પાલિતાણાની શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ તેમજ ગૌસેવા સમિતિની ટીમ દ્વારા દર વર્ષની જેમ ઉનાળાના પ્રારંભ દિવસોમાં, ચૈત્ર માસના પવિત્ર દિવસોમાં અને ઉનાળા પ્રારંભે ચકલીના માળાઓ તેમજ પાણીના કુંડાઓનું વિતરણનો કાર્યક્રમ સવારે ભૈરવના ચોકમાં આમંત્રિત મહેમાનો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ સાથે આધુનિક યુગમાં લોકો પ્રકૃતિ અને પર્યાવરણનું જતન કરે તેવા સંદેશ આપે આ કાર્યક્રમ સાથે વધુમાં પાલિતાણા શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં રઝળતા અબોલ જીવોને જરૂરી જગ્યા પર પીવાના પાણીની ટાંકીઓ મૂકવામાં આવશે. ગૌસેવા સમિતિની પશુ સારવાર helpline number seven three seven three one five four one double five પર યાદી કરવામાં આવશે. આજરોજ હજાર જેટલા પાણીના કુંડાઓનું તેમજ નાના પશુઓ માટે પીવાના પાણી નાની ટાંકીનું ઉપસ્થિત પૂજ્ય મુકેશગીરી બાપુ તેમજ પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ કરમટા સાહેબ, પાલીતાણાના પત્રકાર મિત્રો તેમજ શાંતિભાઈ શાહ, ગૌસેવા સમિતિના કલ્પેશભાઈ પરમાર અને કાર્યકર્તાઓના વરદ હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું એવી ભરતભાઈ રાઠોડ દ્વારા અખબાર યાદીમાં જણાવાયું હતું. ગૌતમ ગોસ્વામી, news nine Gujarati, Palitana.
આજ રોજ તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ પવિત્ર યાત્રાધામ પાલિતાણાની અંદર ગૌ સેવા સમિતિ દ્વારા વર્ષોથી સેવાની પ્રવૃત્તિ કરી રહી છે. ત્યારે પાલિતાણામાં જીવદયા હોય, ગૌ સેવા હોય, માનવ સેવા એમ્બ્યુલન્સ હોય, ધાર્મિક હોય, રાષ્ટ્રીય હોય, ઘણી પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. ત્યારે ખાસ કરીને આ ઉનાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ગરમીનું પ્રમાણ વધ્યું છે. ત્યારે દાતા પરિવારના સાથ અને સહયોગથી આજ રોજના દિવસે પાલિતાણામાં અગિયારસો મૂંગા અબોલ પક્ષીઓ માટે અગિયારસો પાણીના કુંડાનું વિતરણ તેમજ કૂતરાઓ માટે પાણીની કુંડીની વ્યવસ્થા કરવામાં આવી છે.